વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલા મોટા મોહલ્લાની પીવાની પાઇપલાઇનમાં નદીનું ગંદુ પાણી મિક્સ થતા લોકોએ ગ્રામ પંચાયત ખાતે હોબાળો મચાવ્યો. વેજલપુર ખાતે આવેલ મોટા મોહલ્લાની પીવાના પાણી લાઇનમાં ભંગાણ થતા નદીમાંથી પસાર થતી પીવાની પાણીની લાઇનમાં ગંદુ પાણી મિક્સ થતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે મળતી માહિતી મુજબ આજરોજ વેજલપુર ગ્રામ પંચાયતમાં સ્થાનિક ગ્રામજનો આ લીકેજ પીવાની પાણી લાઇનને લઈ રજૂઆત કરવા માટે આવ્યા હતા. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારી એવા બંને તલાટી કમ મંત્રીઓ હાજર જોવા મળ્યા ન હતા. જેથી હવે રજૂઆત કરવી તો કરવી કોને? ત્યારે રજૂઆત કરનાર લોકોમાં ક્યાંક ને ક્યાંક તલાટી હાજર નહીં મળતા તેમને પોતાનો રોષ વેજલપુર ગ્રામ પંચાયતનો અંધેરી નગરી ગંદુ રાજા જેવો વહીવટ કરનાર સામે ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયત વોર્ડ નંબર 4ના સભ્યે પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે બજારમાં પીવાનું પાણી આવતું નહોતું તેના માટે અલગથી પીવાની પાઇપલાઇન કરવાની હતી. તે પીવાની પાઇપલાઇન માટે સ્થાનિક લોકો પાસેથી અંદાજિત 28,000 રૂપિયા ઉઘરાવી અને તે કામ કરાવ્યું હતું. તેમ છતાં વેજલપુર ગ્રામ પંચાયતની નિષ્કાળજીને લઈને નવીન પીવાની લાઇનમાં ભંગાણ થઈ અને લાઇન લીકેજ થઈ હતી. જેથી સ્થાનિક રહીશોએ આ પીવાના પાણી નદીના ગંદા પાણી સાથે મિક્સ થતા હોવાનો વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. જેથી સ્થાનિક ગ્રામ પંચાયતના સભ્ય અને ગ્રામજનો ગ્રામ પંચાયત ખાતે આજરોજ રજૂઆત કરવા પહોંચ્યા હતા, પણ વેજલપુર ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારીઓ એવા બંને તલાટીઓ ગ્રામ પંચાયત ઉપર હાજર જોવા મળ્યા ન હતા. જેથી હવે જોઈ રહ્યું કે જવાબદાર અધિકારી તલાટી કમ મંત્રી દ્વારા સ્થળ પર જઈ સ્થળ તપાસ કરી અને આ પીવાના પાણીની લાઇનમાં જે ભંગાણ થયું છે તેનું સમારકામ કરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું. સુલેમાન પાંડવા, Panchamahal Saty news.